દેશને સ્વાભિમાન કોણ અપાવશે? કોંગ્રેસ વાળા? ભાજપ જ અપાવશે દેશને સ્વાભિમાન. એ એ એ જનતા, દેશની જનતા ભારતીય જનતા પાર્ટી નેતૃત્વ વિશ્વાસ મૂકે છે.
ભારતના મતદારો નારાજ છે તો પણ ભાજપને જ મત આપે છે અને એટલા જ કારણે ભાજપ દરેક ચૂંટણીમાં જીતતી આવે છે. આ બયાન છે ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાનું. હાલમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા છેતાલીસમાં સ્થાપના દિવસ નિમિત્તે અલગ અલગ જગ્યાએ સક્રિય કાર્યકર્તાનું સંમેલન યોજવામાં આવી રહ્યું છે. સક્રિય કાર્યકર્તા સંમેલનની અંદર ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને જે સિનિયર નેતાઓ ખાસ કરીને છે તેઓ દ્વારા ભાજપમાં જે નવા કાર્યકરો છે, યુવા કાર્યકરો છે તેઓને સંબોધન કરવામાં આવે છે અને તેઓની અંદર જોમ જુસ્સો પાડવામાં આવે છે, જેથી કરીને જોમ જુસ્સો નવા કાર્યકરો અને નવા નેતાઓમાં આવે તો આગામી ચૂંટણીઓમાં તેઓ સારી રીતે કામ કરી શકે. અને સક્રિય કાર્યકર્તા સંમેલનની અંદર નેતાઓ દ્વારા સંબોધન કરવામાં આવે છે. ત્યારે ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે ભારતીય જનતા પાર્ટીના છેતાલીસમાં સ્થાપના દિવસ નિમિત્તે સક્રિય કાર્યકર્તા સંમેલન યોજ્યું હતું. તેની અંદર તેઓએ અનેક મુદ્દે વાત કરી હતી. તેઓએ કાર્યકર્તાઓનો ઉત્સાહ તો વધાર્યો હતો, સાથે સાથે તેમને વિપક્ષને પણ આડે હાથો લીધા હતા. સાંસદ મનસુખ વસાવાએ કહ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી કોઈ રાજકીય પાર્ટી નથી, પરંતુ વિચારધારા છે. ત્યારે હાલમાં સાંસદ મનસુખ વસાવાએ આ સંબોધનની અંદર કહ્યું હતું, તેના મુખ્ય મુદ્દાની વાત કરીએ તો તેઓએ મુખ્ય મુદ્દાની જે વાત કરીએ તો તેઓએ ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોનો ઉત્સાહ તો વધાર્યો હતો, સાથે સાથે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના નેતાઓ પર અનેક આક્ષેપો અને આરોપો પણ મૂક્યા હતા અને તેમણે કહ્યું હતું કે આજે ભાજપ સામે ટકી શકે કોઈ તેવી પક્ષ નથી, પરંતુ છતાં મહેનત કરવાની જરૂર છે. અને સાથે સાથે તેમણે એમ પણ કહ્યું હતું કે હજુ તો આપણે અડધા રસ્તે છે, હજુ મંજિલે પહોંચવાનું બાકી છે તેમ તેમણે કહ્યું હતું. ત્યારે તેમણે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી છે તેની પર આક્ષેપ કરતા કહ્યું હતું કે આમ આદમી પાર્ટીના દેદિયાપાડાના ધારાસભ્ય છે એ ભાજપની સરકારી યોજનાઓ પર જ કુદાકૂદ કરે છે તેમ કહીને તેમને ચૈતર વસાવા પર આરોપને આક્ષેપ કર્યો હતો. સાથે સાથે તેમણે પોતાની વાત કરી હતી. તેમણે કહ્યું હતું કે જ્યારે મેં પહેલી વખત ચૂંટણી લડ્યો હતો વિધાનસભાની, ત્યારે મને માત્ર બારસો મત મળ્યા હતા અને તે વખતે મેં ખબર હતી કે કોંગ્રેસના જુવાળની સામે મેં જીતી નહીં શકું, પરંતુ માત્ર મેં પાર્ટીના ચિહ્ન માટે જ ચૂંટણી લડ્યો હતો અને મને બારસો મત મળ્યા હતા. અને બીજી વખત વિધાનસભાની ચૂંટણી લડ્યો હતો ત્યારે મારી બારસો મતે હાર થઈ ગઈ હતી, ત્યારે હું હતાશ થઈ ગયો હતો, પરંતુ મને નરેન્દ્ર મોદી અને અન્ય નેતાઓ હતા તેઓ દ્વારા મને એક ઉત્સાહ અને પ્રોત્સાહન પણ આપવામાં આવ્યું હતું તેવું તેમણે કહ્યું હતું. એટલે કે સાંસદ મનસુખ વસાવાએ કાર્યકર્તાઓને આ સંમેલનની અંદર સંબોધન કરીને ઉત્સાહ તો વધાર્યો હતો, પરંતુ તેમને સરકારની કેટલીક બાબતોને લઈને પણ તેમને સ્પષ્ટ વાત કરી હતી. ખાસ કરીને તેમને બિરસા મુંડા યુનિવર્સિટી છે તેને લઈને વાત કરી હતી. બિરસા મુંડા યુનિવર્સિટીમાં ઘણા વખતથી કામ ચાલે છે, તેની અંદર જે ડીન છે પાડવી તો કામ કરી રહ્યા છે, પરંતુ જે નીચે જે છે એ વ્યવસ્થા બરાબર નથી તેમ તેમને આમ આડકતરી રીતે નીચેનો જે સ્ટાફ હોય કે પછી અન્ય જે હોય વ્યક્તિ તેમની સામે તેમને અનેક આરોપને આક્ષેપ કર્યા હતા. સાથે સાથે ટ્રાઇબલ મ્યુઝિયમનું કામ પણ જે અધૂરું છે તે મુદ્દે વાત કરી હતી. આમ તેઓએ ભારતીય જનતા પાર્ટીના સક્રિય કાર્યકર્તા સંમેલનની અંદર અનેક મુદ્દે વાત કરી હતી. ત્યારે સાંસદે શું કહ્યું હતું, આવો જોઈએ.
એક વાર પણ દેશનો યુવાન આજે એમ કહે કે આજે આપણને રોજગારી કોણ આપશે? ભાજપ વાળા જ આપશે, મોદી સાહેબ જ આપશે, મોદી સાહેબની સરકાર જ આપશે. આ વિશ્વાસ છે મતદારોને. એટલે વારંવાર ભાજપ, વારંવાર ભાજપ, નારાજ હોય તો પણ ભાજપને જ મત આપે છે મતદારો. દેશના મતદારો નારાજ હોય તો પણ ભાજપને મતદાર મતદાન આપે છે. કેમ? દેશની સંસ્કૃતિ માટે કામ કરે છે, દેશના માટે કામ કરે છે, દેશનું સ્વાભિમાન વધે. દેશનું સ્વાભિમાન કોણ અપાવશે? કોંગ્રેસ વાળા? ભાજપ જ અપાવશે દેશનું સ્વાભિમાન. એ એ એ જનતા, દેશની જનતા ભારતીય જનતા પાર્ટી નેતૃત્વ વિશ્વાસ મૂકે છે. અલગ અલગ યોજનાઓ છે, તમે જુઓ. એવું નથી કે આપણે બધાને સરકારી નોકરી આપી દેવાય. જ્યારે આ વાત કરું તો કોઈને વાત નહીં ગમે, પણ સમયને સંજોગો પરિસ્થિતિ જોતા આપણે મંથનમાં ઉતારવું પડશે. એક એક વ્યક્તિને રોજગારી મળે એના માટે રાજ્ય સરકાર અને ભારત સરકાર કટિબદ્ધ છે અને અનેક પ્રકારની અલગ અલગ યોજના લઈને ચાલે છે. આ યોજના જેના જેના માટે બની છે એમના સુધી પહોંચાડવી છે. એકલા નરેન્દ્રભાઈ મોદી એકલા કે ભૂપેન્દ્રભાઈ પટેલ ના પહોંચાડે એકલા, કે મંચ પર બેઠેલા નેતાઓ એકલા આ યોજના જેના માટે બની એમના સુધી ના પહોંચાડે એના માટે કાર્યકર્તાની જવાબદારી છે. એવા સમયે ઓગણીસો ને ચોર્યાસી પંચ્યાસીમાં મેં વિધાનસભાની ચૂંટણી લડ્યો ભાજપમાંથી, કમળમાંથી. એ વખતે જીતવા માટે નહીં, પણ ભાજપના પ્રચાર માટે, કમળના પ્રચાર માટે ઓગણીસોની ચૂંટણી લડ્યો. કેટલા મત મળ્યા છે કોઈ કાર્યકર્તાને ખબર છે? આ કોઈ બધા કાર્યકર્તાઓને ખબર છે? બારસો મત મળ્યા હતા. પહેલી ચૂંટણી વિધાનસભાની લડ્યો એ વખતે બારસો મત, ફક્ત બારસો, બારસો મત મળ્યા. ભાજપને સમજવું બહુ અઘરું છે ભાઈ. કોઈ રાજકીય પાર્ટી નથી કે સત્તા માટે કામ કરનારી પાર્ટીને આપણે કોઈ કાર્યકર્તા નથી, આપણે રાષ્ટ્રીય સમર્પિત કાર્યકર્તા છે. પદ મળે કે ના મળે ચિંતા ના કરો. યુસીસી, યુસીસી શું ભાઈ? અરે એક એક આદિવાસી કે યુસીસી આદિવાસીને લાગુ પડતું જ નથી. આદિવાસી અને દલિતોને જે બંધારણીય અધિકાર મળે છે એમાં કોઈ ટચ નથી કરવાનું.
તો તમે જોયું કે ભારતીય જનતા પાર્ટીના સક્રિય કાર્યકર્તા સંમેલનની અંદર ભાજપના કાર્યકરો અને એમનો તો સાંસદે ઉત્સાહ તો વધાર્યો, પરંતુ ખાસ કરીને તેમને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી પર પણ આકરા પ્રહારો કર્યા હતા. એનું કારણ મુખ્ય એ છે કે છેલ્લા કેટલાય સમયથી ટ્રાઇબલ બેલ્ટની અંદર આમ આદમી પાર્ટીનો વ્યાપ વધ્યો છે અને સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી ચૈતર વસાવા મોટો પડકાર છે. એના જ કારણે છેલ્લા કેટલાય સમયથી અનેક નેતાઓ જે છે ચૈતર વસાવા પર આડકતરી રીતે આક્ષેપને આરોપ મૂકતા આવ્યા છે. ત્યારે બીજા મુદ્દાની જો વાત કરીએ તો સાંસદ મનસુખ વસાવાએ જે આ સંમેલનની અંદર જે વાત કરી હતી તેમાં તેમને કાર્યકર્તાના ઉત્સાહ વધારવાની સાથે સાથે તેમને જે સરકારી જે અધિકારીઓ છે તેમને લઈને પણ વાત કરી હતી, કારણ કે ટ્રાઇબલ મ્યુઝિયમની અંદર જે કામ કેટલા વખતથી ચાલે છે, જેનું કામ અધૂરું છે તેની પણ સાંસદે વાત કરી હતી. ઉપરાંત સાંસદ મનસુખ વસાવાએ ટ્રાઇબલ યુનિવર્સિટીની વાત કરી હતી, કારણ કે જે ટ્રાઇબલ યુનિવર્સિટી છે તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા અહીંયા સ્થાપિત કરવામાં આવી છે તેઓ દ્વારા, પરંતુ છેલ્લા કેટલાય સમયથી તેમાં કામ ટલ્લે પડેલું છે. ટ્રાઇબલ યુનિવર્સિટી પૂરેપૂરી રીતે હજુ પણ નર્મદા જિલ્લામાં ચાલુ નહીં થઈ શકી, તેને લઈને તેમને કહ્યું હતું કે બરાબર કામ નથી થતું તેમ તેમને સ્પષ્ટ કહ્યું હતું. તેવું તેમને આમ કહીને તેમને આડકતરી રીતે અને સીધી રીતે જે લાગતા વળગતા અધિકારીઓને સાથે તેમને આરોપ કર્યો હતો. આમ સાંસદ મનસુખ વસાવાએ પોતાના ચિત્ત પરિચિત અંદાજની અંદર કાર્યકર્તા સંમેલનની અંદર પણ પોતાની વાત મૂકી હતી. ત્યારે જોવાનું રહેશે કે આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી આ રીતના જે કાર્યકર્તા સંમેલન જે યોજે છે તેને લઈને ભાજપને કેટલો ફાયદો થાય છે. પરંતુ ભાજપ માટે કહી શકાય કે હાલમાં આદિવાસી વિસ્તારની અંદર સૌથી મોટો પડકાર આમ આદમી પાર્ટી અને ચૈતર વસાવા છે તેમ કહીએ તેમ ખોટું નથી. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, નર્મદા.